લે આ છેલ્લો તાપ લાગે, આપ તો ખેતરનો નરા લાકડા કાપ્યા. આ ગરમી ઓછી નહીં પડતી, નરો તાપ તાપ લાગે હ. ચોક નાહવા જવું પડે કુંડીએ કે સ્વિમિંગ પુલમાં. લે આ પેલા ખેતરમાં બોર ચાલુ હતો, એ નાહવા તો કેવું મસ્ત ઠંડુ લાગે. આ તાપે નરો લાગે, લે નાહવા તો ચોક જવું પડે, નરો તાપનું મરી જવાય એમ કરતે નાહવા તો ચોક જવું પડે. લે આ 45 ડિગ્રી તાપ પડે, હું છેલ્લો કારો થઈ ગયો. આ દિનેશભાઈ શું કરતા? દિનેશભાઈ શું કરો છો તમે?
બોલો. આ બ્લોક બેહાડું.
કેમ?
ઉખડી ગયા તા વરસાદમાં ધોવાઈ.
હા, આ તાપ કેટલો પડે નહીં?
ત્યાં થોડી ઠંડી પડે હતા.
તો કારો પડી ગયો નરો જો.
તો કારો પડી ગયો તો શું કરો બોલો, નાવા જવું?
હા, ચોક નાહવા જવું હો.
કારુભાઈ, શું કરો?
હા બોલો અતુલભાઈ. કહું નહીં, આ લાકડા કાપવા ગયો તો તે ઘરે આવું હો.
કે બાજી આયા?
તો ખેતરમાં ગયો તો લાકડા કાપવા, તે આવું.
હા, જોવું મારે ઘર જોવું, કલાક કામ ચાલુ હોય.
હવે એડો જઈએ, કેવું કામ ચાલે તો જઈએ તો અમાર ઘરે બોલાવે.
નંબર બાર લાખી મારવાનું ચાલુ છે.
આ હજુ બાકી હે નહીં કોમ?
હા, ગાડી તો લાઈન મૂકી છે.
એ કોમ ચાલુ લાઈટ.
કલર કામ ચાલુ. આ અમારા મજૂર તો જોઈ લેજો.
આ રહોડું હો, આ રહોડું બના.
કલર કામ કરે. આ રહોડું છે.
હા, મસ્ત બનાવે તમે. હા,
તમારે બનાવવું હોય તો કહેજો.
આ મારે બનાવવાનું છે હવે.
એ તો હું કોન્ટ્રાક્ટરને કઈ ઓછા ભાવમાં લીધાય.
હા, મારે બનાવવું છે હવે.
કેમ જતા તાપ લાગતા તાપ થઈ ગયો.
હવે આવું કે લાકડા કાપતો નરો તાપ લાગતો તો તે મેં તો ઘરે જાય.
ચક નાવાનો પ્રોગ્રામ બનાવો.
હવે ને હવે ચોક પ્રોગ્રામ બનાવી દઈએ તમારા નજરે હો.
આપણે બે જણ શું કરશું? પેલા રોહનભાઈને બોલાવી
અત્યારે રોમ બને બોલાવી લઈએ.
ભાઈ, નાવાનો પ્રોગ્રામ બનાવીએ.
હવ હડો એના જોડે જઈએ.
રોહનભાઈ ઘેર હોય સારું.
હવે નાહવા જવું છે.
સાચી વાત છે, બહુ તાપ લાગે, 45 ડિગ્રી પડે.
હું તો નરો કારો પડી ગયો.
હા રે રોહનભાઈ, આ શું રે?
હા ભાઈ,
હવે અહીંયા તાપમાં ઊંઘી રહ્યા, પંખે ઊંચા તો આવડું મોટું ગરમ કરા કર્યું હોય.
હા, તમને આવો આવો બેહો.
એસી બીસી મુકાઈ હોય તો ઘરમાં.
મિકાઈશ છે.
હા, એવી એમની બહાર ઊંઘ્યા હતા.
આ તાપ નરો કેટલો પડે ને?
પડે તો ખરો તાપ.
એ વાત છોડો, હું કહેતો હતો ખબર, આપણે નાવાનો પ્રોગ્રામ બનાવીએ.
હા બોલો. યાર તે વાંધો નહીં.
કે બાદ નાવા જઈશું?
એટલે તો પેલી કુંડી હઈ.
ચાય કુંડી.
તો પેલી ખેતરમાં હે.
આ પેલી જગા ભાઈ એમની એ કુંડીમાં જઈશું જ ખરા.
હા,
એ નાહવા દેશી.
નાવા તો દે જ છે ના થોડા પાસ
મેં વાત ખબરી 20-20 રૂપિયા ટિકિટ લે.
ટિકિટ નહીં લેતા લે તો માર નામ દઈશ ને તો મફત નાવા દે. હા ભાઈબંધ, ખાસ ભાઈબંધ છે મારા.
એવું એવું
એ નહીં હોય ને તો આપણે નહીં કાઢશું, બરોબર?
હવ યાર જવું હોય ને.
2 મિનિટ, અડધો કલાક પછી જઈએ.
હવ
હેડો, હું આમે આવીએ પાહા.
તું મુએ બેહું તા.
હા બે, હા અમે આવી ગયા.
અતુલભાઈ, નાવા નહીં જવું આપણે?
હા, બોલો બોલો. જઈએ, રોહનભાઈ તો આવજો. પકાર પાડો, આવશે રે.
એવું? ઓ રોહનભાઈ, એ આવજો.
લુગડા ના લાયા ને?
હવે હું લુગડા બદલવાના આમાં?
હા, ના પ્યાર લેવાના ને.
હવ
બોલો
હવે આપણે તું તો ત્રણ દાડા નાતો જ નહીં. નાવા નહીં જાવ?
ચાલો તે હવે અમારે લુગડા શું લેવાના?
લુગડા લેવાના લઈ આવ. તું નહીં નાતો જ છું 3 દિવસ સુધી.
એવું ના થશે
લાગતા નહીં નાતા. હેડ હેડ.
તો તમે લઈ લો લુગડા.
હું તો આવડક જ ના હતો એટલે તમારા વાર હું બીજી વાર ના હું.
અમે હમણાં કન નહીં ના આયા, તો નરો
હા,
અમે હવામાં નહીં ના.
તાપ લાગે એટલે.
આવા જુઠ્ઠું નહીં બોલવાનું. કોઈ ઘેર લાગતું નહીં હો.
ઓવર
હો નરો તાપે બરાબર.
જગા ભાઈ આપણા ભાઈબંધ જ છે, ના નહીં પાડો.
પાક્કા પરમ મિત્ર.
મને તો ઓળખાણી તો એમનો ખાસ મિત્ર હું તો.
તે અમને એવું લાગતા એમ કે અલ્યા ભોળા તાર કર
એટલે અમારી ઇજ્જત જેવી તમે જોઈ નહીં હજુ તો. હા, રહ્યું કુંડીએ કોઈ લાગતું નહીં.
ઘરે કોઈ દેખાતું નહીં.
હેડો.
હવે દેખાતું લાગે.
એટલે પતરા પડ્યા છે પણ ઉતારવા પડશે.
હવે તો ઉતાર દઈએ.
હેડો ફટોફટ ઉતારી દે.
ઉતાર દી હેડો ને.
હેડો,
ચાલો ને, તાપે જબ્બર લાગે હો.
ઉતાર.
અંદર કઈ બગડો ના પડે.
ના પડવા દઈએ એમ તો નાવાનું આપણે.
તાપે નરો લાગે હ ને આવું છે.
પાણી ભરેલું હો,
ઓહો ઓહો,
હા જો પાણી ફૂલ
ભરેલું હો.
અલા તો છે, તો છે નહીં
ભરેલું હ.
મજા આવશે ના, મજા આવશે. બગડો ના પડે. હા, બહુ જ હશે.
વજન વાળા હા પતરા નહીં.
મસ્ત તો ચોખ્ખું પાણી હ,
મસ્ત પાણી છે. એના તો કાતરા તારા
ના આવું પડે યાર તાતોમાં
મસ્ત ચોખ્ખી હા ઊંડી તો.
ખાલી ઉપર ઉપર, એટલે ઉપર ઉપર ખાલી પોદા પડ્યા ને એ તો ચાલે.
એ તો 2-3 દાડા પહેલા જ કે જુએ છે. પૈસા પૈસા તો કામ નાખજો.
બોલે
એવું ફોન એવું કાલ
ફોન પડ્યો, પૈસા તો નહીં, પૈસા તો ઓછા છે.
સાઈડમાં મેકી દીધી.
પતા પૈસા આવે નહીં
નહીં જોઈ લે દે.
લઈ લે. અરે આ મસ્ત ઠંડુ પાણી હતું ભાઈ.
અંદર તો હોય જ છે ને.
એટલે આ હા હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક ચેલેન્જ આપણે કાઢી. એટલે ચો જે દેખાતો નહીં તું લે.
મને તો તરતે
ઉભા રહો, ઉભા રહો. આવડી ના મજા નહીં આવે. આપણે ચેલેન્જ રાખીએ, બરોબર?
જે વધારે અંદર હે
તમારે બે વચ્ચે, બરોબર? જે વધારે રહે અંદર એટલે 20 રૂપિયા આપીશ, બરોબર? હું ગમે ત્યારે એવું.
ચેલેન્જ તો હું જ જીતી.
હા રેડો, તમારે બે વચ્ચે હેડો.
હારે હારે ચાલ પર.
હું 1 2 3 કહું એટલે સ્ટાર્ટ, બરોબર? 1 2 3 સ્ટાર્ટ. અરે આ તું તો બહુ જલ્દી આવી ગયો. આ તો રોહનભાઈ ઉપર આ તો લે મરી ગયેલી. કઈ બીજી વાર રાખીએ, તું અંદર રહ્યો નહીં, બરોબર?
હવે તારા બેના વચ્ચે ચેલેન્જ.
હા હેડો, 20 રૂપિયા આપવા પડશે, બોલીને ફરવાનું નહીં ભાઈ.
ચાલો. હા, 1 2 3 સ્ટાર્ટ.
અલે તું તો ટકી ના કે રોહન ના અમે. અલે આના બહાર કાઢે તો મરી જાય હારે.
લે, સાચી વાત તો મરે જાય તો આપણું નામ આવશે.
સાચી વાત છે આના.
એમ તો ના મારું તરતે આવડો છે.
એ 20 રૂપિયાનું કરશો આપણે. આપણે એમ તો મજાક કરતા હતા ને.
હા, આપણે તો
એ એવું ના હોય, વી લેવાના લેવાના
20 રૂપિયાનું એ ના આમ વાલા શું 20 વાળી
ના મળે.
લેવાના.
શું?
થાપા આવો હમણાં સાઈડમાં રે.
જો અમે બેસી, અમે
તું આગો જા ના લેવાના
હા,
બેસી
તે બે હાથ થઈ ગયા.
અરે થાપા ના હવે થાપા
એવું મારશું ને, એવું મારશું.
થાપા થાપા.
શું? છાપા છાપા છાપા. હજી એક હાલ, હજી એક હાલ માર તરફ દેવાના 20 રૂપિયા, 20 રૂપિયા લેવાના.
અલે હા, મરી તો નહીં ગયા લ્યા.
અલે મરી ગયો ના, લે જીવા જીવા તું ભાઈ ગલી પડી ગઈ.
જીવા, આ તો મસ્તી કરે. હા,
એ 20 રૂપિયા લેવાના હવે સીના.
વાહ,
અલે આના
અલે આજુ આના.
અલે ના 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 ના,
આના હા, આ તો થાપાયો.
હા બરોબર.
એકલો ભાઈ ભલે તમે ટની કરતા મને
કોનો ફોન આવો હો?
બહુ આવે.
અરે અરે તમે ઘેર જાઓ, ઘેર જાઓ. હેલો, લે ઉપાડો દો.
ના ચો ઠંડુ પાણી નહીં.
હેલો, હા બોલો બોલો જગાભાઈ.
હા, ઉભો ફોન આવ્યો.
હા દિનેશભાઈ કહી દીધું. અલે આ તારી હા શું કરાવવા? અમે નહીએ,
લે કુનો ફોન મીકનો નાવાય ને
શું થયું?
અમે નહીએ તમારી કુંડી. એ તો મને ખબર, વાંધો નહીં, અમે નહીએ
હા
લાગે દિનેશ ભાઈનો ફોન છે.
બરોબર.
હા
અલે આ ભલા આદમી આટલી વાતમાં કેસ કરવાની ક્યાં જરૂર છે? કેસ ના કરતા, અમે તમે
એ સતીશ
હા,
જેટલા પૈસા કહ્યું એટલા આપી દે બરોબર.
કેસ કરવાની વાત કરો લાગો.
લે
હા દિનેશભાઈ તે ચોપલાસી કરે, કેસ ના કરતા બરોબર. અમે પૈસા આપી દે, તમે અહીં ઘેર આવો, પૈસા અમે તમને આપી દે બરોબર પૈસા. સારું સારું, અત્યારે નહીં બહુ નહીં તમે ટેન્શન ના લે, પછી પાણી નહીં બગાડીએ તમારું. તમે બધા પતરા એવું મેકી જાય બરોબર.
કોક થયું? હા,
અરે હાડો લે ભરતું, આ ફોન લઈ જાય. મેં તો
કુનો ફોન છે ભાઈ?
જગાભાઈ નો ફોન હતો, બધાને 50-50 રૂપિયા કીધા આપવાના.
હા, 50 રૂપિયા
હા કાલે કીધું 50 50 હાલ દેજો, કુંડી પૂછ્યા વગર ના મળે.
તે અત્યારે તો ના કીધું પણ
સારું આપી દે.
ચોજી રે તારી ઇજ્જત ચોજી રે. હા હા જૂઠું બોલો, જૂઠું બોલો. આમ બાકી ઇજ્જત, આમ બાકી ઇજ્જત છે.
અલે તારી ચો ઇજ્જત.
સમજી લે, આમ કાલે 50 રૂપિયા આલી જજે, નકર કાલથી આવતો નહીં નાવા ચોકજો.
સારું આપી દે.
લે સતીશભાઈ, રોહનભાઈ બાઈ નાખી લે, અમારે છેલ્લી ડૂબકી મારી દે બરોબર, પછી ઘેર જઈએ.
હા
નકર પાહો ફોન આવશે જગાભાઈ નો કે બીજા હો 50 રૂપિયા લાવો એવું કે, એના કરી છેલ્લી ડૂબકી મારી લે પછી ઘેર જઈએ બરોબર.
મજા આવી ગઈ પણ પાણી જબ્બર હને. હા, પૈસા વસૂલ થઈ ગયા પછી.
મસ્ત પાણી બસ.
જય માતાજી મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય છે. અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારો આ કુંડીવાળો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી.